અને પછી આપણે હવે જઈએ છીએ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા છે? તો જય શ્રી રામ, હું પણ મજામાં છું. તો ફેમિલી, અત્યારે છે બપોરનો ટાઈમ થઈ ગયો, તો ઘરે આજે લાઇટ હતી નહીં, શુક્રવાર હતો એવું હતું, તો મેં વિચાર્યું કે ચાલો મોવા જતો હોઉં. તો આ જો આપણે ટોપી લઈ લીધી છે અને આમાં ફાઇલ છે અને આપણે બુલેટ લઈને જઈએ છીએ અત્યારે મોવા. તો ટોપી ને ફાઇલ લઈ લીધી છે. જે દવા આપણે જે શરૂ છે ડૉક્ટર પાસે બતાવવા જવાનું છે, મહિનો બે મહિના થઈ ગયા, જે સ્કિનની એમને શરૂ છે દવા, તો જવાનું છે અને થોડુંક બુલેટનું કામ કરવાનું છે, તો હું કહું જાતો. અને આજે અમે શુક્રવાર છે તો લાઇટ છે નહીં, તો મેં વિચાર્યું કે ચાલો જાતો ફેમિલી. તો તડકો બહુ જ છે એટલા માટે ટોપી તો લેવી પડે, ટોપી પહેરીને જવું પડે કારણ કે ગરમી એટલી બધી થાય છે ફેમિલી. તો ચારે બાજુ તમે જો અત્યારે કોઈ માણસો બતાવતો નથી, એવી તડકો જેવો એટલો પડે છે, તમે જોઈ શકો ચારે બાજુ કોઈ નથી અત્યારે, એવો તડકો છે. રોડ પર સુમસામ છે અને સાવ તડકાનો મતલબ આમ વાત જાવ એવો તડકો છે. તો ફેમિલી હું અત્યારે નીકળું ને મારે થાય છે મોડું, તો ચાલો હું જાઉં અત્યારે. તડકાના વાળ જો પહેલા તો કેવા થઈ ગયા, મતલબ આમ ટોપી પહેરી લે એટલે કેવા વાળ થઈ ગયા, આમ કોરા એવા. તો હમણાંથી તો કંઈ સરખું સેટ નથી કર્યું, પણ હમણાં હોળી ધૂળેટી આવે ત્યારે બધું સેટ કરાવવું પડશે એવું છે ફેમિલી. તો હાલો લેટ થાય છે, મોડું થાય છે ફેમિલી, તો હું નીકળ્યો હવે, બપોર થયો છે, પછી ભૂખ પણ લાગે છે, તો બધો સામાન લઈ લઈએ ને આપણે હવે ટોપી પહેરી લઈએ ને હવે જઈએ. તો મળીએ તમને આગળ છો. તો હાલો જઈએ, હવે થોડુંક મોડું થાય છે તો હવે નીકળીએ ફેમિલી, અને તડકો બહુ જ લાગે છે એટલા માટે જવું. તો હું આવી ગયો અત્યારે મોવામાં, મોવાની અંદર આવી ગયો. તો અત્યારે બહુ ટ્રાફિક છે કારણ કે તહેવાર છે એટલા માટે. જો તમે સારે બાજુ જોઈ શકો કે ટ્રાફિક છે, તો બહુ ટ્રાફિક છે અને આપણે તડકાની ટોપી પહેરી લીધી છે, તમે જોઈ શકો કેટલી બધી ટ્રાફિક છે. તો મારે જવું છે પહેલાં તો સૌથી પહેલાં આપણે ગાડીનો કલેસ વાયર લેવા માટે બુલેટનો, જો અહીંથી જે તૂટી ગયો હતો આજે હમણાં ગયા હતા ક્યારે, તો એ ગાડીનો બુલેટનો કલેસ વાયર લેવા જવો છે. તો આપણે ત્યાં જઈ પહેલાં સામેથી જો બસ આવે એ સાઈડમાં જવાનું છે, તો હું પહેલાં કલેસ વાયર લઈ આવું. ને અત્યારે તહેવાર છે એટલે ટ્રાફિક તો બહુ છે ફેમિલી, તો પહેલાં જાઓ ને પછી પાછો ગાડીમાં કલેસ ફિટ કરાવવાનો છે એટલા માટે. તો શ્રીહરિમાં આવીને આપણે જો પાછળ શ્રીહરિ લખેલું છે, શ્રીહરિમાં આવી ગયા અને આપણે લઈ લીધો છે કલેસ વાયર. ને જો તમે હવે આપણે જવું છે દવાખાને, તો કલેસ લઈ લીધો છે ને હવે નીકળીએ દવાખાને ને પછી પાછું જવું છે ઘરે કારણ કે થાય છે મોડું, તો હવે નીકળીએ. અને તડકો પણ બહુ. તો આવી ગયો દવાખાને અને આપણે ફોન કરીને આવ્યા છીએ. જો આપણે અહીંથી અંદર જવાનું છે દવાખાને, તો આપણે બેઠા છીએ હવે અંદર. અને અહીંયા જો તમે બધા બોર્ડ મારેલા છે સ્કિનના ને એવું બધું. તો હવે ઘડીક બેસું અહીંયા ને વાટ જો આપણો વારો આવે એમ છે, તો હજી એક અંદર દર્દી છે અને પછી આપણો વારો આવશે એટલે આપણે બધી વસ્તુ લઈ લીધી અને બુલેટનો જે સામાન લેવાનો હતો એ સામાન લઈ લીધો અને પછી આપણે હવે જઈએ છીએ ઘરે. તો બુલેટ આપણું સામે પડ્યું છે, જો સામે પડ્યું ને આપણે જે લેવાનું હતું એ લઈ લીધું ને બુલેટનું કામ ન કરાવ્યું કારણ કે મોડું થતું હતું એટલા માટે. તો સામે જો તમને કઈ બતાય, સામે જો ઝૂમ કરીને બતાવું, સામે જો કંઈક છે, એને શું કહેવાય, રોજડા. સામે રોજડા છે ઘણા બધા. ને ફેમિલી હવે જવું છે ઘરે, મોડું થાય છે એટલા માટે. અને જે સામાન લેવાનો હતો એ સામાન લઈ લીધો બુલેટનો, અને પછી ધોરાવાનો ને એવો ટાઈમ ન રહ્યો બરોબર. ને પછી અહીંયા ફ્રેન્ડ આપણે જે આપણે ગયા વખતે એકવાર આવ્યા હતા શિકંજી પીવા, તો આપણે ત્યાં આવ્યા હતા, અહીંયા શિકંજી પીધી છે આપણે. તો આપણા ફ્રેન્ડ છે એટલે આવવું પડે ને આપણા સબસ્ક્રાઈબર પણ છે તો આવવું પડે. અને આપણે બુલેટ અહીં મૂકી દીધું છે અને હવે જવું છે ઘરે. તો તડકો લાગતો હતો બહુ, એટલે મેં બીજું બધું કામ ન કર્યું અને આપણે ખર્ચો કરી લીધો છે નવા, તમે જોવો તો નવા ચશ્માનો ખર્ચો કર્યો છે આપણે. અને હવે જવું છે ઘરે. અને એમાં એવું હતું કે મારા બુલેટને સર્વિસ કરાવવાની હતી, તો સર્વિસનો મેં કીધું ટાઈમ ખોટી થાય એમ છે નહીં, કારણ કે ટાઈમ ખોટી કરીશ તો બહુ લેટ થઈ જાય. એટલે આપણે દવા લઈ લીધી, ખાલી જે બતાવવાનું હતું એ બતાવી દીધી, ફાઇલ બતાવી દીધી, દવા લઈ લીધી. અને પછી બસ જે બુલેટની જે કલેસ વાયર જે તૂટી ગયો તો કીધું તમને એ લઈ લીધો છે. અને બાકી ધોવરાવાનો એવો ટાઈમ મળ્યો નહીં, એટલા માટે પછી તાત્કાલિક મારે પાસે નીકળવું પડે એમ હતું. તો ભાદરોડ પહોંચી ગયા અને જોવો તમે અત્યારે મેના ભાવનગરનો રોડ. હવે અત્યારે રોડ ઉપર ને તડકો બહુ છે અત્યારે, ગરમીનો કંઈ ગમતું નથી એવું છે અત્યારે, તડકાનું વાતાવરણ બહુ ખરાબ થઈ ગયેલું છે. એવું વાતાવરણના લીધે અમે જઈએ છીએ. તો હવે આપણે ઘરે જ નીકળી જઈએ, કારણ કે મોડું થાય છે, એટલે જીમમાં પણ નથી, ભૂખ લાગી છે, બપોરનો ટાઈમ થઈ ગયેલો છે, દોઢ બે વાગી ગયા છે, તો છતાંય વહેલા નીકળ્યા થાય એટલે એટલો બધો વાંધો નહોતો આવેલો, નહીંતર તો બહુ અત્યારે કેવરાવે એવો છે તડકો. તો બુલેટે પણ તપી ગયું છે અત્યારે, બુલેટને સાફ સર્વિસ કરવાનું હતું, ત્યાં બધું આ સર્વિસ કરાવવાનું બાકી રહી ગયું. તો મેં વિચાર્યું કે તહેવારમાં કરી નાખું સર્વિસ, એટલે પણ હવે ટાઈમ રહ્યો નહીં એટલે પછી હવે કંઈ કર્યું નહીં. અને હવે છતાંય પણ એવું લાગશે તો પાછો પરમ દિવસે કે કાલે પરમ દિવસે ધક્કો ખાશું પાછા. તો અત્યારે તો હવે જઈએ ઘરે, મોડું થાય છે એટલે ફેમિલી. તો આપણે આવી ગયા હતા અત્યારે ભૂરાભાઈ પાસે. આપણે ગાડીનો કલેશ જે તૂટી ગયો તો આપણે લાવ્યા હતા, શ્રીહરીમાંથી ગયા હતા, તો એ કલેશ લઈ આવ્યા, તો આપણે મોવા કંઈ કરાવ્યું નહોતું. તો પછી આપણે આવી ગયા હતા ભૂરાભાઈ પાસે. કેમ છે ભૂરાભાઈ? સારું, મજામાં? અમારા ભૂરાભાઈ અમારા મિત્ર છે ખાસ. તો આપણે આવ્યા હતા, કલેશ તૂટી ગયો હતો એટલે એની શોપ ઉપર જો એનો આ એડ્રેસ તમને આપી દો બરોબર, અને ડિસ્ક્રિપ્શનમાં તમને આખો એડ્રેસ આપી દે. તો જય ખોડિયાર સ્પેર પાર્ટ, જે મોવાથી ભાદરોડ, ભાદરોડ મોવાના વચ્ચે આવેલો છે, ભાદરોડ ગામની અંદર. તો તમને એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ અંદર, તમે ત્યાંથી પણ કોઈ પણ કામ હોય, મારું ગાડીનું કામ હોય તો હું અહીંયા જાઉં. આપણો ફ્રેન્ડ છે તો ફ્રેન્ડ પાસે આવ્યા હતા અને અમારે પ્લાન છે જવાનું. આપણે ક્યાં જવું ભાઈ? આપણે ફરવા જવાનું છે, ક્યાં જવાનું છે ફરવા?
દીવ જવાનું છે.
હેલો, દીવ જવું ને આપણે? ક્યારે જવું?
હા હા, દીવ જવું છે ધૂળેટીના દિવસે.
ધૂળેટીના દિવસે અમારે દીવ જવાનો પ્લાન ફિક્સ છે, તો અમે ધૂળેટીના દિવસે દીવ દીવ નીકળશું. ને આપણે હવે ગાડીની સર્વિસ કરવાની, મતલબ કલેશ વાયર તૂટી ગયું હતું તો કરાવવું પડે એવું હતું, તો થોડું કરાવી નાખી. ને આ ભાદરોડ છે અત્યારમાં તમે જો, પણ તડકાનું કોઈ અત્યારે જે હશે નહીં બહુ માણસો એટલે એવું છે, તહેવાર છે તો પણ કંઈ કંઈ બતાતું નથી. ને ખોડિયાર સ્પેર પાર્ટ્સ ઓટો જો એ બધું હોલસેલમાં પણ રાખે છે ને પોતાનું garaj છે, જે પોતાની શોપ છે, જે બધું જ છે. તમને એડ્રેસ હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, તમે ત્યાંથી લઈને પણ આવી શકો છો. તો ફેમિલી હવે હું નીકળું, મોડું થાય છે એટલા માટે. તો આપણે આવી ગયા હતા ઘરે, ઘરે આવી ગયા અને આપણે અહીંથી જઈએ છીએ આપણા નવા મકાને જોવા માટે કે આજનું કેટલું કામ થયું, એટલે જોવા જવાનું હોય. ને જોઈ શકો તમે કેટલું કામ કર્યું આજનું. તો આજના આ પથ્થર બહારની જે બોર્ડર લગાડવાની હતી, બહારની બોર્ડર લગાડી દીધી છે. તો આપણે આવી ગયા હતા ઘરે આપણે નવા મકાને. અને આપણે ગયા હતા, મતલબ ગાડી જે બુલેટમાં જે ગ્લેસ વાયર નાખવાનો હતો, ગ્લેસ વાયર નખાવ્યો. તો એ આપણે ભૂરાભાઈની જ્યાં નખાવ્યો ને અમે બે નક્કી કર્યું છે અત્યારે કે જવું છે દીવ ધૂળેટીના દિવસે એવું કહે છે. હવે તો વિચારીએ, હવે કાંઈ જવાનું કાંઈ બહુ નક્કી નથી, પણ જઈશું તો ટાઈમ રહેશે તો જઈશું. અને ચલો દોસ્તો, તો હવે મારા દુકાને જવું છે, મોડું થાય છે. અને તમે મારી ચેનલ પર આવ્યો તો ચેનલને સપોર્ટ કરો થોડોક, બેલ આઇકનને પ્રેસ કરો, ચેનલને સપોર્ટ કરો, મતલબ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, બેલ આઇકનને પ્રેસ કરો. આપણે જો મકાન થઈ ગયું છે કમ્પ્લીટ, હજી તો ઘણું ખરું કામ બાકી છે બહુ, તો વાર લાગશે. આપણે રોજને રોજ આપણા મકાન વિશે બતાવતા રહીશું, કેમ કે મને ઘણા લોકો કમેન્ટ કરે છે મકાન વિશે, તો આપણે એને બતાવવાનું રહે. તો આજે આપણે કંઈ રીલ્સ ઉતારવાની છે નહીં, કારણ કે થાય છે મોડું. તો જો ટોપી પહેરીથી વાળ કોરા છે એટલે કેવા વાળ થઈ ગયા, એટલે જોવો તમે હાલ કેવો થઈ ગયો. હમણાંથી હાલ હાવ બેકાર છે, જોવો તમે દાઢીને બધું વધી ગયેલું છે એવું છે. પણ તહેવાર આવે ત્યારે આપણે કંઈક કરશું હરખાવું. અને ચાલો મોડું થાય છે, દુકાનનો ટાઈમ થઈ ગયો છે ફેમિલી. તો વિડીયોને લાઇક કરવાનું ખાસ ના ભૂલતા અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. ચાલો જઈએ હવે.